ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો તમે આગલો વ્લોગ જોયો જ હશે. તો અત્યારે આપણે ઉઠી ગયા છીએ. હજી અહીંયા સૂતા હતા ઉપર, આપણા ભાઈ હજી સૂતા છે. અને અત્યારનું વાતાવરણ જોવો તમે. તો હાલો હવે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી તમને મળીએ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે આપણે જવાનું છે શોપ ઉપર આપણી. તો આપણે પહેલા કરી લઈએ માતાજીના દર્શન. તમને દેખાડું અમારું મંદિર. આવું છે અમારું મંદિર. આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે નાસ્તો ગોતી કંઈક શું છે. આ બધા પડીકા પડ્યા છે, આમાં શું છે? આ છે ચવાણું. તો હાલો ચવાણું ને સિંગ ને એવું ખાઈ લે કંઈક. આ શું બિસ્કિટ? આ બિસ્કિટ કોઈ ખાધા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. કેટલાય કેટલાય ખાધા છે કોમેન્ટમાં ફટાફટ જણાવજો. તો હાલો હવે નાસ્તો કરી લઈને પછી આપણે જઈએ સીધા શોપ ઉપર. આવી ગયા આપણી શોપ ઉપર અને બેઠા એ નિરાંતે. અને આપણી શોપનો તમે કાલ વીડિયો તો જોયો જ હશે આ બધું. તો અને આપણે બેઠા છીએ ને સોંગ સાંભળી છે બેઠા બેઠા. તો મમ્મી જમવાનું
બટેટાનું શાક, રોટલી, ચોળાનું શાક,
હમ બીજું
છાશ, પાપડ.
શ્રીખંડ ખાવું? શ્રીખંડ છે,
શ્રીખંડ ખાવું હોય તો લઈ આવો. કઈ ખબર નહીં.
જોઈ લઈ. હાલો ડબલું તો પડ્યું છે એક. કેસર પિસ્તા છે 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 બોલો. હા એ લેતો બોલો હમણાં. બીજા તો ક્યાંય નથી શ્રીખંડ, આ એક જ છે. હાલો હવે શ્રીખંડ ને રોટલી ખાઈ લઈ. તો હાલો આપણે જમી લઈ. શ્રીખંડ છે, પછી કેરી છે, બટેકાનું શાક, ગોળ, પાપડ બધું છે. તો હું ને વૈભવભાઈ નીકળી ગયા આપણે ગોંડલ જવા માટે. થોડું કામ હતું એટલે ગોંડલ જવું પડે એમ હતું, એટલે હું ને વૈભવભાઈ બે નીકળી ગયા છે. તમે જોવો હવે. હવે થોડીક વારમાં ગોંડલ જઈને મળીએ. તો આપણે લેવાનું હતું ટાયર હોન્ડાનું, વૈભવભાઈના હોન્ડાનું. તો આપણે ટાયર લેવા આવી ગયા હતા ને હવે આપણે જઈ રામોદ બાજુ. તો તમે જોડાયા રહેજો.
હેલો દોસ્તો, આપણે પાછા ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છીએ રૂપલ મોબાઈલ રામોદમાં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
માત્ર સાતસો ને ઓગણપચાસ રૂપિયામાં બડ્સ. બડ્સની સાથે કેડીએમનું બેગ ફ્રી, બેગની ક્વોલિટી પણ એકદમ સારી છે. એની સાથે ઈએસડીના ટફન ફ્રી આવશે એક, ગમે તે મોબાઈલનું. ટફનની ક્વોલિટી પણ એક નંબર છે, જે માર્કેટમાં સો દોઢસોમાં વેચાય છે. અને એની સાથે એક મોબાઈલ સ્ટેન્ડ ફ્રી આવશે. આ બધું જે જલ્દી તે વહેલા તે પહેલા પધારો અને ફક્ત ને ફક્ત પહેલા પાંચ કસ્ટમર માટે જ આ ઓફર રાખવામાં આવેલી છે. હેલો દોસ્તો, welcome back to Ombhai channel. આ બર્ડ્સની ઓફર તમે ઓમભાઈના વ્લોગમાં જોઈ હશે. આ બર્ડ્સની ઓફર માત્ર ને માત્ર લિમિટેડ છે, માત્ર પાંચ વ્યક્તિઓ માટે જ રાખેલી છે અને પહેલા તે પહેલા પધારજો. બર્ડ્સ માત્ર ને માત્ર સાતસો ને ઓગણપચાસમાં આપી દેવામાં આવશે. આની ભેગું કેડીએમનું બેગ ફ્રી આવશે અને તેની સાથે ઈએસડીનો સારી ક્વોલિટીનો ટફન ફ્રી આવશે અને સાથે મોબાઈલ સ્ટેન્ડ ફ્રી આવશે. તો વહેલા તે પહેલા પધારો, પ્રથમ પાંચ વ્યક્તિઓ માટે જ ઓફર છે. તો કાલે જ પધારો અમારી શોપે, રૂપલ મોબાઈલ રામોદ, બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં, ગાયત્રી પાઉંભાજીની એક્ઝેક્ટ બાજુમાં.
તો તમે બર્ડ્સ જોયા જ હશે. આ બર્ડ્સની ઓફર પ્રથમ પાંચ વ્યક્તિ માટે જ છે. તમને બર્ડ્સ સારા લાગ્યા હોય તો આપણી શોપને વિઝિટ કરજો અને આપણો વ્લોગ તમને સારો લાગ્યો હોય, કયો પાર્ટ તમને સારો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક કરતા જાઓ અને સબસ્ક્રાઈબ કરી નાખો.